ખોટા પ્રશ્નનો શ્રેષ્ઠ ઉત્તર એટલે મૌન અને કપરા સમયની શ્રેષ્ઠ પ્રતિક્રિયા એટલે સ્મિત. એટલે જરૂર પડે ત્યાં મૌન રહો અને કાયમ હસતા રહો. દર્શક મિત્રો, એક મહાત્મા પાસે એક માણસ આવ્યો. એને મહાત્મા પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી. એણે મહાત્માને પૂછ્યું, પ્રભુ, આદર્શ જીવન એટલે શું? અને જો મારે આદર્શ જીવન જીવવું હોય તો શું કરવું જોઈએ? એના સવાલ સાંભળીને મહાત્માના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. તેમણે જવાબ આપતા કહ્યું, બેટા, તારે આદર્શ જીવન જીવવું છે એ સારી વાત છે, પણ મારે પહેલા એ જાણવું છે કે તારું આયુષ્ય કેટલું બાકી છે. મહાત્મા એની હસ્તરેખા અને કપાળ પરની આડી અવળી રેખાઓનો થોડો અભ્યાસ કર્યા પછી અફસોસ વ્યક્ત કરતા કહ્યું, બેટા, તારું જીવન ખૂબ ટૂંકું છે. લગભગ એકાદ અઠવાડિયામાં જ યમરાજ તને લેવા આવશે, એટલે તારી પાસે સમય ખૂબ ઓછો છે. શક્ય હોય એટલું પાપનું પ્રાયશ્ચિત કરી લે. મહાત્માની વાત સાંભળીને માણસનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. એ ત્વરાથી ઊભો થયો, મહાત્માને પગે લાગ્યો અને આશ્રમમાંથી સડસડાટ નીકળી ગયો. ત્યાંથી સીધો એના દોસ્તો પાસે ગયો, જેથી સાથે એણે ભૂતકાળમાં દગાબાજી કરેલી. એણે તમામ મિત્રોની માફી માંગી. પછી એ ઓફિસના સહકર્મચારીઓને મળ્યો, જેમની એણે ઠઠ્ઠા મસ્કરી કરી હતી, એમની પણ માફી માંગી. ત્યાર પછી અલગ રહેતા માતા પિતાના ઘરે ગયો, એમના પગ પકડીને ચોધાર આંસુએ રડ્યો અને એમને મનાવીને પાછા પોતાના ઘરે લઈ આવ્યો. પછી એની પત્નીને પણ કરગર્યો અને એની પણ ક્ષમા યાચના કરી. એક સપ્તાહ સુધી એ યાદ કરી કરીને બધાને મળ્યો, જેમની સાથે એણે બેઈમાની કરી હતી, જેની સાથે ઝઘડા કર્યા હતા, જેની સાથે એણે છળકપટ કર્યું હતું, તે બધાની એણે ક્ષમા માંગી અને પછી ભગવાનના ધ્યાનમાં બેસી ગયો. અંતરના ઊંડાણથી એણે ભગવાનને યાદ કર્યા. અઠવાડિયાનો છેલ્લો દિવસ એણે ભગવાનને યાદ કરવામાં જ ગુજારી દીધો. આઠમા દિવસે એની આંખો ખુલી તો એ જીવિત હતો. એણે રાહતનો દમ ભર્યો અને આંખો મીચીને શાંતિથી બેઠો. મૃત્યુના ડરથી એક સપ્તાહમાં એણે કરેલા કાર્યો યાદ આવ્યા. પછી એને જ્ઞાન થયું કે આદર્શ જીવન કોને કહેવાય. એ તાત્કાલિક આશ્રમે પહોંચ્યો અને મહાત્માના ચરણે પડી ગયો. હવે એના જીવનમાંથી રાગ, દ્વેષ, અહંકાર, ઈર્ષ્યા અને સ્વાર્થ જેવા વિકારો દૂર થયા હતા અને એમાં વિનય, વિવેક અને વિનમ્રતાનો ઉમેરો થયો હતો. મહાત્મા એને કહ્યું કે બેટા, આદર્શ જીવન કેવી રીતે જીવાય ખબર પડી? મહાત્માનો સવાલ સાંભળીને એની આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીંછી જબોડીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છે. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છે. અમે જીવન છીએ એટલે ઉજાસ છે. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત.
દર્શક મિત્રો, પ્રશંસા હૃદયથી કરવી, હસ્તક્ષેપ બુદ્ધિથી કરવો, વિશ્લેષણ વિવેકથી કરવું અને કશું ના સમજાય એટલે મૌન રહેવું હિતાવહ છે. દર્શક મિત્રો, સવારે ઉઠીને આપણે બધા નિયમિત બ્રશ કરીએ છીએ, પછી ચા નાસ્તો કરીએ છીએ અને પછી સ્નાન ઇત્યાદિ રોજિંદા કર્મો કરીએ છીએ. આપણું આ રૂટીન આપણા જીવનમાં એવું વણાઈ ગયું છે કે એને યાદ રાખવાની જરૂર નથી પડતી. દર્શક મિત્રો, આપણા ઉઠ્યા પછીના નિત્યક્રમની સાથે સાથે આપણે થોડી સારી આદતોનો ઉમેરો પણ કરીએ તો જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. દર્શક મિત્રો, બ્રિટિશ જર્નલ ઓફ હેલ્થ સાયકોલોજીમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસમાં સૂચન કરાયું છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની દૈનિક ક્રિયાઓની સાથે સાથે બીજી સારી આદતોનો ઉમેરો કરે તો એ સરળતાથી દિનચર્યાનો ભાગ બની શકે છે. જેવી રીતે તમે બ્રશ કરતા કર હોવ ત્યારે મનમાં કોઈ લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમારું કોન્સન્ટ્રેશન વધશે. તેવી જ રીતે બ્રશ કર્યા પછી તમે થોડું સ્ટ્રેચિંગ કરો, સાધારણ એક્સરસાઇઝ કરવાની શરૂઆત કરો તો એ તમારા સ્વાસ્થ્ય માટે ફાયદારૂપ સાબિત થશે. સ્નાન કર્યા પછી તમે પાંચ દસ મિનિટ ધ્યાન કે પ્રાણાયામ કરવાની ટેવ પાડશો તો એ પણ તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે આદર્શ સાબિત થશે અને ધીરે ધીરે એ તમારા રૂટીનમાં વણાઈ જશે. એટલે તમારી દિનચર્યામાં સારી આદતોનો ઉમેરો કરો જે તમારા જીવનને આદર્શ બનાવી શકશે. જ્યાં સાત પેઢી સુધીની કોઈ ઓળખાણ ના હોય છતાંય ભાઈ જેવો સંબંધ હોય એનું નામ ભાઈબંધ. દર્શક મિત્રો, એક સંતને એક ભક્તે સરસ સવાલ કર્યો. એણે પૂછ્યું, મહારાજ, હું આટલો ગરીબ કેમ છું? સંતે ખૂબ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, તું ગરીબ છે કારણ કે તારે કોઈને કશું આપવું નથી. સંતની આવી વાત સાંભળીને પેલા ભક્તના ચહેરા પર આશ્ચર્ય રેલાઈ ગયું. એણે કહ્યું, મહારાજ, હું ગરીબ છું અને મારી પાસે કશું છે જ નહીં તો બીજાને શું આપું? એનો વળતો સવાલ સાંભળીને સંતના ચહેરા પર સ્મિત આવી ગયું. એમણે ચહેરા પર સુંદર મુસ્કાન સાથે શાંતિથી કહ્યું, ભાઈ, તું માને છે કે તારી પાસે કશું નથી, પણ હકીકતમાં તું પણ બહુ સમૃદ્ધ છે. તારે કશું આપવું જ હોય તો તું લોકોને હળવું સ્મિત આપી શકે છે. તારે કશું આપવું જ હોય તો તું કોઈની પ્રશંસા કરીને એને ખુશી આપી શકે છે. તારી પાસે બે હાથ છે, તું કોઈ મજબૂરની મદદ કરી શકે છે. બની શકે કે તું આર્થિક રીતે ગરીબ હોય, પણ જો તું આત્માની ગરીબી દૂર કરતા શીખી જઈશ તો આપોઆપ તારી આર્થિક ગરીબી પણ દૂર થઈ જશે. દર્શક મિત્રો, ભારતના કરોડો લોકોના ચહેરા પર ખુશી લહેરાવે એવી બે ઘટના રવિવારના રજાના દિવસે બની હતી. દર્શક મિત્રો, રવિવારે નરેન્દ્ર મોદીએ સળંગ ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લઈને ઇતિહાસ રચ્યો હતો. મોદી સાહેબની થ્રી પોઈન્ટ ઓ સરકાર અંતે રચાઈ જતા એમના દુનિયાભરના પ્રશંસકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. ઉપરાંત એમના ઘોર વિરોધીઓના પેટમાં ગરમ ગરમ તેલ પણ રેડાયું હતું. રવિવારે સાંજે લગભગ સવા સાત વાગે મોદી સાહેબે પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા. તેમના કેબિનેટમાં ગુજરાતના અમિત શાહ, મનસુખ માંડવિયા અને એસ જયશંકર તથા સી આર પાટીલને કેબિનેટ કક્ષાના મિનિસ્ટર તરીકેના શપથ લીધા હતા. જ્યારે ભાવનગરથી ચાર લાખ મતોથી ચૂંટણી જીતેલા નીમુબેન બામણિયાએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા હતા.
લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં સૌથી વધુ ચર્ચામાં રહેલા પરસોત્તમ રૂપાલાને આ વખતે મોદીની થ્રી પોઈન્ટ ઓ સરકારમાં સ્થાન મળ્યું ન હતું. ખેર, નરેન્દ્ર મોદીના પ્રધાનમંત્રી પદના શપથ લીધાના બીજા જ દિવસે ભારતીય શેર બજારોમાં તેજીનો તરખાટ જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, ભારતીયો માટે આનંદના બીજા સમાચાર અમેરિકાથી આવ્યા હતા. વાત એવી હતી કે અમેરિકામાં રમાઈ રહેલા ટ્વેન્ટી ટ્વેન્ટી વિશ્વકપમાં રવિવારે bharat અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાઈ હતી, જેના રોમાંચક મુકાબલામાં ભારતે પાકિસ્તાનને છ રનથી પરાજિત કર્યું હતું. માત્ર એકસો વીસ રનની લો સ્કોરિંગ મેચમાં ભારતીય બોલરોની અગ્નિ પરીક્ષા હતી. છેવટે સારા બોલિંગ પ્રદર્શનને કારણે પાકિસ્તાન છેલ્લી ઘડીએ હારી ગયું હતું. તો કે પાકિસ્તાનના સામેની જીત એટલે વિશ્વકપની જીત એવું માનીને ભારતીય ટીમના ચાહકોએ મોડી રાત્રે વિજય ઉત્સવ મનાવ્યો હતો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. મિલનભાઈ લખે છે, રવિવારે સાંજે વડોદરાના માત્ર અડધો ઇંચ વરસાદે કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પાડી હતી. રવિવારે રાત્રે પડેલા વરસાદ બાદ ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. જો અડધો ઇંચમાં આવી સ્થિતિ હોય તો જ્યારે બે ચાર ઇંચ વરસાદ પડશે તો આપણું શહેરનું શું થશે તે સમજાતું નથી. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં વડોદરાની વરસાદ પછીની સ્થિતિનું વર્ણન કરશો તો આનંદ થશે. આભાર મિલનભાઈ, તમારા પ્રતિભાવની નોંધ લઈશું અને વરસાદ પછીની વડોદરાની સ્થિતિ પર એક સરસ સ્ટોરી બનાવીશું. આપનો આભાર મિલનભાઈ. બીજો મેસેજ આણંદથી આવ્યો છે. એમાં રોહિતભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, એમાં દેશ વિદેશના થોડા થોડા સમાચારો પણ લેવામાં આવે તો સારું રહેશે. આભાર રોહિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અમે પ્રતિભાવ આપવા બદલ આપનો હૃદયપૂર્વકનો આભાર. આવા ને આવા મેસેજ કરતા રહો તો આનંદ થશે. ત્રીજો મેસેજ રાજપીપળાથી આવ્યો છે. કનુભાઈ લખે છે, દર વર્ષે વરસાદમાં પોઈચાથી રાજપીપળાનો રોડ ખખડધજ થઈ જાય છે. આ વર્ષે તંત્ર દ્વારા આ માટે યોગ્ય પગલાં લેવાય તેવી અમારી ઈચ્છા છે. આભાર કનુભાઈ, આપના પ્રતિભાવ વાંચી ખરેખર ખૂબ આનંદ થયો. આપની વ્યથા તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ ભાવનગરથી આવ્યો છે. આશીષ ગીરી લખે છે, મોદી સાહેબના મંત્રીમંડળમાં ભાવનગરના સાંસદને સ્થાન મળ્યું એ અમારા માટે ગૌરવની વાત છે. હું એમને તથા પ્રધાનમંત્રી મોદીને અભિનંદન પાઠવું છું. સાથે સાથે કેમ છો ગુજરાતને પણ સરસ કાર્યક્રમ બદલ અભિનંદન આપું છું. તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. મેષ રાશિ. તમારી ખુશીનો આનંદ લેવા માટે તમે આ ખુશી તમારા મિત્રો સાથે વહેંચી શકો છો.
આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે. તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે. બેદરકારીના કારણે કેટલું નુકસાન ચોક્કસ છે. નાના ભાઈ કે બહેન તમારી મદદ માંગી શકે છે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તમે તમારા માટે સમય ફાળવી શકશો. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકશો અથવા જીમ જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઈઝ આપશે. વાત વૃષભ રાશિની. તમારા જીવનમાં આજે તમે ધારેલી ઘટનાઓ સાકાર કરી લેશો અને આકાર લેશે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી નહીં રહી શકે, જેના કારણે તમને બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત બનાવશે. કોઈ મોટી બિઝનેસ ડીલ પાર પાડી રહ્યા હો તો તમારે તમારી લાગણીઓ પર અંકુશ રાખો. આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે. મિથુન રાશિ. તમારી ખુશીનો આનંદ લેવા માટે તમે આ ખુશી તમારા મિત્રો સાથે વહેંચી શકો છો. આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યો સંદેશ આખા પરિવાર માટે ઉત્સાહ લાવશે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે કે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે. તમારે નિરાશાથી પીડાશો, કેમ કે જે નામ પ્રતિષ્ઠા તથા વળતરની તમને અપેક્ષા હતી તે થોડા સમય માટે મુલતવી રહ્યું છે. પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. કર્ક રાશિ. દરેકે દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે. જૂની શિલ્પકૃતિઓને ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. તમારી જીભ પર કાબુ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. આ રાશિના એ લોકો જે રચનાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે તે લોકોને આજે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને આજે અનુભવ થઈ શકે છે કે રચનાત્મક કાર્ય કરતા નોકરી વધારે સારી હતી. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. સિંહ રાશિની વાત કરીશું. આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે છે. તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. સમય અને ધનની કિંમત કરતા શીખો, નહીતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે. આજે સાંજે તમારા ઘરે મહેમાનોને કારણે ઘરમાં ભીડ રહેશે. સખત મહેનત દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરી શકશો. તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો. કન્યા રાશિ. ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે. સમજદારીપૂર્વક રોકાણ કરો. સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે. જો તમે તમારા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો અને વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તો તમને લાભ થવાની શક્યતા છે. તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા માટે કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે. તુલા રાશિ.
જીવનને માણવા માટે યોગ, ધ્યાન ઇત્યાદિની મદદ લો, જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવશે. એનાથી તમારી પ્રકૃતિ સુધારી શકો. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. નાના બાળકો તમને વ્યસ્ત રાખશે તથા આનંદ લાવશે. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટાભાગનો સમય વ્યસ્ત રાખશે. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાના કારણે તમારા લગ્ન જીવનમાં તાણ પેદા થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. આજે ગર્ભવતી સ્ત્રીઓએ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખવાની જરૂર છે. જો આજે તમે પોતાના મિત્રો સાથે ક્યાંક ફરવા જઈ રહ્યા છો તો પૈસા સમજી વિચારીને ખર્ચ કરજો, નહીતર ધનહાનિ થઈ શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેની પરવા છે. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. તમારા જીવનસાથી સાથે આજનો દિવસ સારો વીતશે. ધનરાશિ. લાગણીની દ્રષ્ટિએ તમે ખૂબ જ નિર્બળ હશો. આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચી થઈ શકે એમ છે. નિકટનું સ્વજન વધારે ધ્યાન માંગી શકે છે. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટેનું વિચારી રહ્યા છો, પરંતુ તેમની તબિયત ખરાબ હોવાના કારણે આવું થશે નહીં. મકર રાશિ. આજના દિવસે ભૂલીને પણ કોઈને પણ પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લઈ લ્યો, કારણ કે તે ક્યારેક પૈસા પાછા આપશે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. નવા ગ્રાહકો સાથે વેપારના મુદ્દે વાતચીત કરવા માટે અદ્ભુત દિવસ છે. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથી સાથે આજે સારો સમય પસાર કરી શકશો. કુંભ રાશિ. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માંગો. કામના સ્થળે મામલો ઉકેલાય ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિ ચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે. આ રાશિના લોકો ફ્રી સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે. તેમના તરફથી તમને આજે સરપ્રાઇઝ મળી શકે છે. અંતે વાત કરીશું મીન રાશિની. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સમજદારીપૂર્વક સરેલું રોકાણ જ વળતર આપશે. આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાંક રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈક આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે.
દર્શક મિત્રો, દોસ્ત તો દોસ્ત, મને દુશ્મનોએ પણ પ્રેમ અપાર આપ્યો છે. ખિસ્સામાં વજન ઓછું હતું તો ખુદાએ શબ્દોમાં ભાર આપ્યો છે. શબ્દોની કંઈ ખાસ કારીગીરી મને આવડતી જ નથી, મેં ફક્ત લાગણીઓની ગઝલનો આકાર આપ્યો છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પરીક્ષા પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.